Audio Jungle. Audio Jungle.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો મિત્રો, આજે અમે બેચરાજી દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. પૂનમનો દિવસ છે અને મોઢેરા નજીક આવ્યા છીએ. નર્મદા કેનાલ છે ત્યાં રોકાણા છીએ. તો તમને કેનાલનો વિડીયો અને કેનાલમાં કેટલું પાણી જઈ રહ્યું છે તે બતાવું. તો મિત્રો, વિડીયો જોવાનું ચાલુ રાખજો. તો ચાલો તમને હું બતાવું નર્મદા કેનાલનું પાણી. તો મિત્રો, આ છે નર્મદા કેનાલ, તે મોઢેરા નજીક આવેલી છે મિત્રો. અને સામે અમારે ભાઈબંધ એવા શ્રવણજી ઊભા છે. તો મિત્રો, આજે અમે બહુચરાજી જઈ રહ્યા હતા અને મોઢેરાથી આગળ નર્મદા કેનાલ ઉપર ઊભા છીએ. અને આ સામે હાઈવે દેખાય તે ચોણસમાંથી બેચરાજી હાઈવે છે. અને કેનાલની બંને બાજુ જવા આવવા માટેનો રોડ પણ બનાવેલો છે. તો મિત્રો, કેનાલમાં અત્યારે સરસ મજાનું પાણી વહી રહ્યું છે મિત્રો. પૂર્વ દિશા બાજુથી કેનાલ આવી રહી છે અને પશ્ચિમ દિશા તરફ જઈ રહી છે મિત્રો. અને આ છે બેચરાજી માતાજીનો ફોટો મિત્રો, અહીંયા કેનાલ ઉપર પડ્યો હતો, તો એ પણ દર્શન કરી લો. તો મિત્રો, મનુષ્ય કેવું ભગીરથ કાર્ય કર્યું છે. તો મિત્રો, કે આપણા ઉત્તર ગુજરાતના હજારો નહીં પણ લાખો નહીં કરોડો લોકોની તરસ છીપાય છે આ નર્મદાના નિર્મળ નીરથી મિત્રો. અને અમુક જગ્યાઓ આપણા ઉત્તર ગુજરાતની એવી હતી મિત્રો કે વેરાન ભાસતી ઉજ્જડ ધરતીને હરિયાળી બનાવી દીધી છે આ નર્મદા નીરે. અને લાખો પશુ પંખીઓ, પ્રાણીઓ અને જીવજંતુઓના તરસ છીપાય છે આ નર્મદાના નીરથી મિત્રો. એવું નથી કે આપણું ગુજરાત જ મિત્રો, રાજસ્થાનના લોકોની પણ આ લોકોની આ નીરથી તરસ છીપાય છે મિત્રો. અને મનુષ્ય ધારે તો શું નથી કરી શકતો મિત્રો, કે રાજસ્થાનની ભરૂભૂમિને પણ હરિયાળી બનાવી દીધી છે કે જ્યાં આપણને જવાનું હોય અને ગરમીની લૂ લાગે એવી જગ્યાએ પણ હરિયાળી બનાવી દીધી છે આ નર્મદા કેનાલે મિત્રો, નર્મદાના આ નિર્મળ નીરે. અને રાજસ્થાનને પણ હરિયાળું બનાવ્યું છે મિત્રો. તો આપણા સરકારશ્રીને પણ આપણે એમનો આભાર માનવો જોઈએ કે કેવું કાર્ય કર્યું છે કે મનુષ્યને અને પશુ પંખીને અત્યારે વધારામાં વધારે જરૂર હોય તો ખાસ પાણીની છે મિત્રો. આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે કે જળ સિવાય ખેતી ના થઈ શકે અને પશુધન પણ જળ સિવાય સાચવી ન શકાય. તો મિત્રો, આ બંને કાર્યથી આપણું ગુજરાત અને રાજસ્થાન અત્યારે લીલા લહેર કરી રહ્યું છે તે આ નર્મદા કેનાલના નિર્મળ જળથી. તો મિત્રો, સરકારનો આપણે ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ કે છેક નર્મદાનું પાણી રાજસ્થાન અને આપણા ઉત્તર ગુજરાત સુધી પહોંચાડ્યું છે. તો ખૂબ ખૂબ સરકારનો આભાર છે માનવો જોઈએ મિત્રો. તો આ નર્મદાના નીરને મિત્રો સાચવવું અને એની જાળવણી કરવી તે આપણા સૌની ફરજ છે મિત્રો. આ પાણીને આપણે જાળવશું તો આપણી જિંદગી અને આપણા જીવનમાં આપણે ક્યાંક સારું કાર્ય કરી શકશું, કેમ કે આપણી આ નીરથી પ્રગતિ થાય છે મિત્રો. અને આ પાણીને વેડફાય નહીં અને કોઈ પણ જગ્યાએ વેડફાતું હોય તો મિત્રો તેને વેડફાવું ના જોઈએ, તેની આપણે કાળજી રાખવી જોઈએ. તો મિત્રો, આ છે નર્મદા કેનાલનો નીર. તો આ હતો આજનો આપણો વિડીયો, અહીંયા પૂરો કરીએ. જય માતાજી.